કમિટીથી શું શું મુદ્દાઓ લેવામાં આવ્યા, એસઆઈ અને વોર્ડ ઇન્સ્પેક્ટરને શું સૂચનાઓ આપવામાં આવી અને કેવું બજેટ રજૂ કરવામાં આવશે?
આજે અમે સ્વચ્છતાની કમિટી બોલાવેલી હતી, એમાં વોર્ડ ઇન્સ્પેક્ટરોને અમે અહીંયા હાજર રાખીને એમને સૂચનાઓ આપી છે. હવે કે એકલે લારી ગલ્લા નહીં, પણ બજારમાં દુકાનોવાળા બી જે કચરો નાખે છે એનો રાતે નીકળીને રાતે જે દુકાન પાસે કચરો પડ્યો એનો ફોટો પાડીને બીજા દિવસે પેનલ્ટી આપવા માટેનું, ને આગળ જે દુકાનવાળા સવારના ઉઠીને કચરો જો રોડ પર નાખશે તેના ઉપર જે લીગલ એક્શન અમારા નગરપાલિકા દ્વારા લેવાતા હશે એ એક્શન લેવા માટેની બી અમે અહીંયા નક્કી કરેલું છે. ને સાથે બજેટમાં અત્યારે જે આપ્યું છે એટલે કોપી તમને આપી દઉં છું કોપી.
બજેટમાં.
ને અમારી પાસે એક કરોડ બ્યાસી લાખની પંદરમા નાણાં પંચની ગ્રાન્ટ આવેલી હતી ને એસસી એસપીની પંદરમી જ નાણાં પંચની એસસી એસપીની એક સત્તર લાખ બાર હજારની ગ્રાન્ટ હતી, એનું આયોજન કર્યું છે. અને આયોજનમાં છોટા હાથી અગિયાર નક્કી કર્યા છે, જેની કિંમત ત્રાણું લાખ પચાસ હજાર થાય છે. કન્ટેનર બીજા પંદર નક્કી કર્યા છે, જેની કિંમત નવ લાખ રૂપિયા થાય છે. મિની રોડ સ્વીપર, જે મિની રોડ સ્વીપર મહેલાપુરમાં જઈ શકશે ને રોડ ઉપર જે ડિવાઈડરની બાજુમાં કચરો જે ભેગો થતો હતો એ બી સાફ કરી શકશે, એવા બે મિની સ્વીપર નક્કી કર્યા છે કે જે સોસાયટીમાં મહેલાપુરમાં જઈને બી એનું સાફ સફાઈ કરી શકાશે અને આ મિની આ રોડ ડિવાઈડરની બી સાફ સફાઈ કરી શકાય. એની કિંમત સાઠ લાખ રૂપિયા થાય બેને થઈને. અમે બસો ચાલીસ નંગ ડસ્ટબિન મંગાવીએ છીએ એકસો દસ લીટરના. એ જે જાહેર રસ્તા છે, જે ચાર રસ્તા છે કે બાગ બગીચા છે, એમાં મૂકીશું અમે, જેથી લોકો કચરો એમાં નાખીને જેટલી ગંદકી ઓછી થાય એનો અમે પ્રયત્ન કરીએ છીએ, જેની કિંમત બાર લાખ રૂપિયા થાય છે. ને એક કન્ટેનર લિફ્ટર છે, જે કન્ટેનરને ઉપાડવા માટે લિફ્ટર અમારી પાસે અત્યારે નગરપાલિકામાં એક જ છે, એક બીજું મંગાવીએ જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા થાય છે. એમ કરીને કુલ એક કરોડ બ્યાસી લાખનું અમે આવી રીતે આયોજન કર્યું, જે અમે કારોબારીમાં મૂકીશું અને આગળ બોર્ડમાં એને મંજૂરી માટે લઈ જઈશું. બીજું મેં તમને કીધું એસસી એસપીની સત્તર લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, એમાં અમે એક નવું ટ્રેક્ટર, એક મિની ટ્રોલી ને એમાં બી એક છોટા હાથી. છોટા હાથી આટલા તો મંગાવવા પાછળનું કારણ એક જ છે કે ડોર ટુ ડોરમાં જે અમે નથી પહોંચી વળતા, જે છોટા હાથી ઓછા પડે છે, જે સોસાયટી વિસ્તારમાં અમે પહોંચી વળતા નથી, એ વસ્તુમાં અમે પૂરતા છોટા હાથી કરીને ડોર ટુ ડોરની સર્વિસ બહેતર બનાવવા માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અત્યારે હાલ. વેરા ભરવા સાથે અમે બે ડસ્ટબિન આપવાનું નક્કી કરેલું હતું, જેનું ત્રણ વાર રીટેન્ડર થયું છે, જેને ચોથી વાર અમે અત્યારે ટેન્ડરમાં મૂકવાની પ્રક્રિયામાં જઈ રહ્યા છે. અને ગામમાં જે મેઇન પિસ્તાલીસ કચરા પોઈન્ટ છે ને વોર્ડ ઓફિસ છે, એમાં સીસીટીવી કેમેરા લગાવવા માટેનું બી નક્કી કરવા જઈ રહ્યા છે, જેથી લોકો કચરો કચરાપેટીમાં નાખે નથી નાખતા અને વોર્ડ ઓફિસમાં શું કામગીરી ચાલી રહી છે એની નિહાળવા માટે સીસીટીવી કેમેરા માટેની બી અમે ભલામણ અત્યારે કારોબારીમાં કરી રહ્યા છીએ.
બંધ કેમ?
પાટણની જનતાને એક જાહેર અપીલ ગણો તો અપીલને વિનંતી ગણો તો વિનંતી, જે ગણો, પણ પાટણ સ્વચ્છ રાખવું આપણા હાથમાં જ છે. તમે થોડો ઘણો સહયોગ આપશો તો આપણું પાટણ સ્વચ્છ રહેશે. ને હવે કોઈ વિનંતી લારીવાળાને કે દુકાનવાળાને કોઈ વિનંતી કરવામાં નહીં આવે. હવે જે લેવા પગલાં લેવામાં આવશે, કડક પગલાં લેવામાં આવશે. પાટણ સ્વચ્છ રાખવા માટે તમારા બધાનો સહયોગ જરૂરી છે અને સહયોગ આપશો એવી મારી નમ્ર અપીલ છે.
બંધ કેમ?